કેવલા જોહાર. ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક જોઈને એમને ભૂક્કા કાઢી નાખવાના. ચૈતરભાઈ, અમારા ટાઈગર ચૈતરભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાંટની ધરતીમાં આઠ ડુંગરી પંચાયતમાં પધાર્યા. અમારું હવે ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે આજે. એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો તમારી ધમકી કઈ આવી ગઈ. ખાવાનું બગડશે એમનું આજે, જોજો. સાચી વાત, આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા છે અને આ અમારી તાકાત છે. જોઈ લો બધા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ખબર પડી ગઈ છે એમનો સૂર્ય નીચે પડવાનું જ છે. એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે, જિલ્લામાં ફેંકાઈ જવાના છે, કે ઘણા કાવતરું એ લોકો કરવાના છે. પણ અમે ડરવાના નથી મારી બહેનો. તમારી સંખ્યા આજે ખૂબ સરસ છે, તમે પણ એમને ઘરમાંથી ભગાડજો, પૂછજો અમારા ગેસ સિલિન્ડરના.